સર જિલ્લા પીપોદરા ગામ હદમાં બનેલ કોપર વાયર ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ કોપરનો જથ્થો સહિત દસ લાખથી વધુના વધુ માલ સાથે ત્રણ ને સુરત જિલ્લા પોલીસે ઝડપી પાડ્યો છે પોલીસમાં અનિક્ષક પ્રેમવીર સિંહ હની રાબારી હેઠળ પોલીસ અધિક્ષક રાજીશ કરિયાઈ સુરત ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં બનેલ ગુનાઓ સુધી કાઢવા જિલ્લા પોલીસને જરૂરી માર્ગદર્શન આપ્યું હોય જેને લે હાલમાં કોસંબા પોલીસ સ્ટેશન હટમાં પીપોદરા વિસ્તારમાં એક્ટિવ ઇલેક્ટ્રિકલ્સ ફેક્ટરી આરાધના ઇસ્ટિયલ એસ્ટેટ મોટી કિનાર રોડ શુભમ ટેક્સટાઇલના ગેટ પાસે પીપોદરા ખાતેથી બે અજાણ્ય ઈસામો ગ્રીલ તોડી કંપનીમાંથી ટ્રાન્સફોર્મરમાં વપરાતા આઠ લાખ ચાલીસ હજારની કિંમતનો કોપર બાઇડિંગ વાયરના બોક્સ ચોરી કરી ભાગી ગયા હોય તે આરોપીઓની ભાણ મળતા બે લીધા ઘરફોડ ચોરને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી ચોરાલ મુદ્દામાલ સહિત દસ લાખથી વધુ નો મુદ્દામાલ તરત જિલ્લા પોલીસે કબજે કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી